હાલો નમસ્કાર મિત્રો, સૌને રામ રામ અને સીતારામ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. હું છું વનાભાઈ. આજે આપણે પાછા ફરી બારાવાળી વાડીએ જઈએ છીએ અને આજે વાડીએ છે ને કે વાવણી થઈ ગયા પછી આપણે વાડ ને એવું બધું સરખું કરવું પડે, તાર ઝટકા મશીનના તાર બાંધવા પડે, રોજડા આવી જતા હોય છે. અને આજે સનેડા ટ્રેક્ટરનું હાથી આવવાનું છે અને આપણે કપાસ રોપ્યો એ ઉગી ગયો, પણ વચમાં નકામું ઘાસ બહુ થઈ ગયેલું છે, એને આપણે કાઢવું પડશે, નહીંતર પાકને વધવા નહીં દે. તો આપણે હમણાં સનેડા ટ્રેક્ટરવાળા મનુભાઈને બોલાવેલા છે અને હમણાં બે હાથે એકાવાના છે, એક કળિયું અને રપટો. હાલો મિત્રો, તો આપણે આપણી વાડીની બાજુમાં પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે કાયમને માટે ગાડી મૂકીએ અને આ પહેલો રસ્તો છે એ બીજાની વાડીમાં જાય છે અને આ જે ગાડી પડીને મોટરસાઇકલ એ આપણા ખેતરમાં જાય છે. તો હમણાં આપણે ઝાંપલી આવી છે, પહેલાં ઝાંપલીમાં તો ખબર પડતી જ હશે ખેડૂત હશે એને, એ ઝાંપલી હમણાં આવે ને પછી આપણે ઝાંપલી ખોલી પ્રવેશ કરીએ ખેતરમાં. જુઓ મિત્રો, આપણે આ ઝાંપલી આવી ગયા. ઝાંપલી એટલે શીંડું ખેતરનું, આવી રીતે રાખવું પડે હાવ હાંકીડવાળું, નહીંતર રોજડા ઘૂસી જાય આમાં. અને અહીંયા પણ આપણે જુઓ આ લાંબા ખૂબ જ છે આપણી વાડીની બાજુમાંથી, આ અમારી બારાવાળી વાડી, જો આમાં ફરતા બધી. અને થોડા દીમાં બાવળિયામાં છે ને વાસેટીના વેલા કોળશે, વાસેટીના વેલા કોળે ને એટલે એમાં ફૂલ આવે વાસેટીના. એ વાસેટીના ફૂલની ભાજી બહુ સરસ થાય હો, અને બહુ આયુર્વેદમાં એનું બહુ મહત્ મહત્ત્વ છે કે વાસેટીની ભાજી ખાવાથી શરીરમાં કોઈ ઝેરી પદાર્થની જમાવટ થઈ હોય ને એ નિકાલ થઈ જાય, આવું બધા એના ગુણો હોય છે. હાલો મિત્રો, વાડીમાં પહોંચી ગયા. તો આવી રીતનું ખડ બહુ થઈ ગયું છે અને કપાસ ઉગતો આવે છે. જો આવી રીતે આ કપાસ છે ને ઉગી ગયો આ, પણ હવે આમાં ખડ થઈ જાય ને તો આ કપાસને મોટો નહીં થવા દે, એટલે આપણે આ ટેકાવી નાખવું છે આજે. તો આ રીતે પહેલાં સોંપ્યો ને એ આ રીતે કપા થઈ ગયો મોટો મોટો, આમાં બહુ વાંધો નહીં આવે. અને ઓલો ઉગ્યો નહોતો એટલે પાછો સોંપ્યો હતો આપણે.
જવો મિત્રો, આ શું બોલે છે જુઓ, ફટ ફટ ફટ, અડાય નહીં હો. આ આ જો આપણે આવે આખી વાડે આવી રીતે તાર મારેલા છે અને ફટ ફટ બોલ્યા જ કરે આખો આખી દી. અહીંયા બાજુમાં ખેતર ખુલ્લું છે મારા ભાઈનું, હજી વવાણું નથી ને આપણે કપાસિયા સોંપી દીધા આમાં, એટલે છે ને રોજડા ઘૂસી જાય આમાં. આમાં ખાવાનું એને કાંઈ ન મળે, પણ આ બધું રૂંધી નાખે. હજી આપણા કપાસિયા છે ને બે બે પાંદડે નીકળેલા છે આમાં તો. હવે એને એ ખડખડ ખાઈને બીજો કપાસિયા રોંધી નાખે. હવે આ ત્રણ તાર છે ને આમાં ત્રણ એમાં ફટાફટી જ બોલે. રોજડું આઘું હોય ત્યાં વર્તી જાય કે આવી બીન્યું, અને એમાંય ભૂલમાં અડી જાય એટલે એને એમ લાગે કે કોકે મોટો જબર ધોકો માર્યો વાહામાં આવ્યો, આવું થાય. અને કૂતરા તો અડે એ ભેગાના રણકોટા કરતા નીકળી પડે. એટલે મિત્રો આવું કંઈક છે. અને ઝટકા મશીનની તો આપણે ખેડૂતના દીકરા છે એને ખબર જ હશે કે ઝટકા મશીન આપણે શું લેવા રાખવું પડે અને ઝટકા મશીન આપણું શું કામ કરે. તો આપણે ઝટકા મશીન ક્યાં મૂકેલું છે એ પણ બતાવીએ હમણાં. આમાં ઇલેક્ટ્રિક કરંટ ચાલુ હોય મિત્રો, અને આપણે અડી ગયા હોય ને તો આપણને ધડાકો ઝોંટો લાગે. આમ તમને બધાને અખતરા તો ખ્યાલ હશે જેણે જેણે ઝટકા મશીન રાખ્યા એને. અને હું તો કેટલી વાર ઘૂસી ગયો આ તારમાં, કારણ કે મારે છે નંબર, બરોબર ચશ્માનો નંબર હોય ને કોઈ ખેતરમાં છે ને હાવ વાળ જેવો વાયર મૂકેલો હોય ને એમાં પાવર ચાલુ હોય ને અમે આયલા જતા હોય એટલે વેતો સાચે આવે એટલે વેતો પગે ને બગે ને બધે ધડાકા બોલવા મળે. પણ મિત્રો આનાથી કાંઈ ઈજા આપણને ન થાય, થોડોક ઝટકો લાગે તો આવી રીતે આપણે તાર બાંધેલા છે. અને હજી આને હરખા કરવાના છે. આ તો અઠે ગઠે એમને બાંધી દીધા. આ સિંગ છે મારા નાગજી કાકાની, અને એના ખેતરમાં આખામાં ઉગી ગઈ છે. જો જો આ અમારું ઝટકા મશીન નવું છે ને ફટાફટી જ બોલાવે. રોજડું બોજડું કાંઈ આવી ન હોય કે બેટરી જો આવી કંઈક છે, સિત્તેર એમ્પિયર્સની બેટરી છે આપણે. અને આ ઝૂંપડાની અંદર મૂકેલું છે ઝટકા મશીન. આ શરૂ કરીને વ્યાજ આવે એટલે ખેતર રેઢું હોય ને તોય હાલે, રોજડું કે ભૂંદરું કાંઈ આવે નહીં. એકવાર અડી જાય એટલે ના હાલવા ન આવે. પણ મિત્રો ઝટકા મશીન સારું હોય, પાવરવાળું, અને વધારે ઝટકો આપતું હોય, બેટરીનો પાવર પણ સારો જોઈએ, નહીંતર પાવર બધે પોગે નહીં. આ પસા વીઘાનું ઝટકા મશીન છે. આ પસા વીઘા સુધી તાર ફરતા મૂકી ગયો તોય આ ઝટકા મશીન પાવર ફગાવે, આમાં કાંઈ ઘટે નહીં ભાઈ. અને રોજડું કે ગમે અડી જાય એટલે ખબરદાર, એની તો ખેર નથી. હા, ગમે એ અડાય છે એટલે ખબર પડતી પડી ગઈ છે કે આ કઈ રીતનો આનો ઝોંટો હોય એમ. એ ઝોંટા લાગ્યા ભેગા તો એ પૂંછડાના દાંડા ઊંચા કરીને જંગલ ભેગી ના થઈ જાય. આમાં ના ખેતરમાં ગળાય ખાવા ન ગળાય, એવું કામ છે ભાઈ આ ઝટકા મિશનનું.
હાલો ભાઈ, આ છે ને સનેડો ટ્રેક્ટર આવવાનું છે એટલે આપણે આ થોડુંક ખૂંટિયાના નિશાન કરી નાખ્યા. કપાસિયા ઉગ્યા ને એટલે બે બે પાંદડે થયા છે, એટલે દેખાય નહીં ને તો આમાં હાથીડું ઉયું જાય. એ માટે આપણે આ બે કર ઓઇલની બે કર આ નિશાન કરવા માટે આ આપણે ત્રણ દાંતાવાળું ખૂંટિયું નાનું બનાવેલું છે અમારા વાલજીભાઈ. અને આમાં ભાઈ છે ને આ કોદો થઈ ગયો અત્યારે, આ બે વાર સોંપવું પડ્યું. જુઓ હવે આમાં માંડવી કરી કરીને હું ધરાઈ ગયો. માંડવી કોઈ દસ મણથી વધારે બે વીઘા મારી નીકળી નહીં, એટલે વણ છે ને કપાસ કરી નાખી હતી. બાજરી કરીએ તો ભૂંદરા ને મોરલા ને બધું ખાઈ જાય. એટલે આપણે આજ સનેડો ટ્રેક્ટર હમણાં આવવાનું છે, આ સાહણું આંકવા ને રાપડી એકાઈ નાખી એટલે આ કોદો બધો વયો જાય. ભાઈ આવ્યા, મનાભાઈ નો આવ્યા ને ધરમસિંહભાઈ આવ્યા. ભાઈ આપણે તો મનાભાઈની વાત કરેલી હતી, બરોબર. મનાભાઈ લગભગ વેવી સાલમાં જાય એવી મને વાત કરી ફોન કરીને. એટલે એમના લઘુબંધુ એટલે કે ધરમસિંહભાઈ એ સનેડો લઈને આવ્યા છે. હવે હવે હમણાં આંકે અને કઈ રીતનું આમાં સાહણું મારવાનું છે. અને પહેલાં તો આપણે રાપડી જ મરાવી હતી, તો રાપડી આવી જાય તો એ હમણાં કરવું નહીં, બરોબર. જુઓ ભાઈ, આયલો છે અમારો સનેડો. ટકા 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 ઉભા રે દો. બસ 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 બસ. હાલો મિત્રો, જુઓ આમાં સાહણું આંક્યું છે સનેડા ટ્રેક્ટરથી. તો થોડોક વરસાદ આવી ગયો ને એટલે ઘડીક બંધ કરવું પડ્યું. હજી અંધારેલો તો છે જ તે. તો ભાઈ એટલે સુધી આંકવાનું તો અંકાઈ ગયું, હવે રાંપ મારવાની થાય. પણ હવે વરસાદ અંધાર્યો છે, જો ન આવે તો આ કામ થાય, નહીંતર પછી ઘરે વયું જવાનું થાય. આમાં કોદો થઈ ગયેલો હતો, તો આ રીતનો કોદો એટલે ખડનો નકામો બધો ઉગાવો. આ કપાસ હજી આને નેદવો પડશે દાળિયા નાખી. આજે ઓળમાંથી ઘાસ છે ને એ લેવું પડશે. સામે વાડ છે, આપણે ત્યાં જાળ બાંધવી પડશે. હવે છે ને હવે રાંપ પાછી બનાવશે, રાંપ જોડવી પડશે. અત્યારે આ દાંતા ઉપરથી આ સાહણું કાઢ્યું. હવે અમારા ધરમસિંહભાઈ જાય ને સનેડો ટ્રેક્ટર, સનેડાનું કામ બહુ સારું. હા, હવે રાપડી.
હાલો ભાઈ, આપણે હાલે છે ઓછું રાફડા જેવું થઈ જાય હો. રાખ દો, રાખો હો. હાલો ભાઈ, જવા દો. કેમ છો મિત્રો? હવે આપણે છે ને આ બધું હાંકી નાખ્યું, ટ્રેક્ટર વાળો વયો ગયો, વરસાદ ચાલુ થઈ ગયો. પછી જે કાંઈ છોડવા દબાણેલા હતા ને એ આપણે ખોળી ખોળીને પાછા ઊભા કર્યા. ઝીણા ઝીણા છોડવા હતા કપાસના, સાઈડમાં હાથીથી એના જે કાંઈ ધૂળ વળી જાય એ પાછા ખુલ્લા કરવા પડે, નહીંતર નીકળી ન શકે, એટલે એ છોડવો ફેલ થાય કપાસનો. તો આપણે એ બધું કર્યું ને હવે થોડું ખાઈ લઈએ. આ ટિફિન લાવ્યા હતા, એમાં શું છે, ટ્રેક્ટર વાળો આવવાનો હતો ને એટલે ટાઈમ નહોતો ખાવાનો. હાલો ભાઈ, સરસ મજાનું શાક આવ્યું છે, સોળાની પણ શેણાનું શાક છે, પણ હવે આપણે અહીંયા થેલી રાખીશું. અહીંયા જવું આવી રીતે છે ને મિત્રો ખાવાનું હોય. અહીંયા આપણે ખાટલો હતો પણ એ નાગજી કાકા લઈ ગયા, ભલે લઈ ગયા, આપણે તો અહીં હુવા આવતા નથી. આવી રીતે હવે છે ને વરસાદે પડે છે ને ધીમું ધીમું ખાઈ લઈ અને પછી ઘર ભેગીના થઈ જાય, બરોબર. અહીંયા કાંઈ મેં કાંઈ કામ કરવા દે એમ છે નહીં, એટલે જમાવટ કરીએ. હમ હમ આપણે છે ને ભાઈ આ ખેતીનું કામ બહુ અઘરું, અને આપણે અરે કોઈ દાંતડી લેવા વાળી છે નહીં. આમ છે પણ ઘર હકારે ભાઈ, દાંતડી લેતા ન આવડે.
કદાચ કપા ફાટ્યો હોય તો વીણામાં આવે કરક કરક. હા, દાંતડી ન લે. જો આપણે જે કાંઈ ખેતી કરી એ આપણે ભરોસે જ કરેલ છે ભાઈ, કોઈની દાળિયા કરી લે. હું દાળિયા કરવાના ટાઈમે ખાતર આપી દેવાનું, પણ હે ને ઘરના ન આવે, શહેરના છે, શહેરના. હા, શહેરના હોય ને ખેતી ન આવડે. હમ ભેંસ દોતા ન આવડે. ખડ હોય તો નીરતા આવડે પણ દોતા ન આવડે. ભેંસ દોતા આવડતું જ ને તો મારે ચાર પાંચ ભેંસું બાંધી દેવાની હતી. હા, ઘણી વાર મને મન થાય પણ મને દોતા નહીં આવડતું. હું એ ભણ્યો નિરાશ ગયું ભાઈ. આ ખેતી તો વણ આપણે લીધી બધી હાથમાં, ભાઈઓ બહાર વી ગયા ભાગ રાખવા. નગર ભાઈ આપણે માવતરની સેવા તો કરતા જ હતી અને ખેતી આપણે ધ્યાન રાખતા, પણ એ વાવતા એ આપણે ન વાવતા. એટલે વણ આપણે બધી ખેતી તમામ કરી બે ભાગમાં. અને એક મોટા ભાઈ વાળું ખેતર છે એ તો ગયા વર્ષે વાવ્યું હતું આપણે કપા વીણતા. આ વરસાદ કંઈ કામ થવા નહીં જાય. હવે આપણે સીંડા પડ્યા ને તાર હરખા કરીને ઝટકા મશીનનો શેડો આપીને ભાગી જવાનું છે. તો મિત્રો હવે આપણો વિડીયો છે ને ઘણો લાંબો થઈ જાય, એટલે આપણે વધારે આગળ નથી આંકવું. પણ જે કોઈ મિત્રોને મારો વિડીયો ગમ્યો હોય એ અમારો વિડીયો લાઈક કરે અને કોમેન્ટ કરે અને તમને મન પડે તો શેર કરજો. હા, હવે આપણી ચેનલ છે ને મોનિટાઈઝ થઈ ગઈ, પણ તમારી જરૂર તો તોય પડશે હો મિત્રો. હા, તમારામાં તો વિડીયો જોતા રહેવાના, ક્યાંય ભૂલ હોય તો જણાવવાનું, કોમેન્ટ કરવાની, આવું બધું કર્યા કરવાનું. હા, ઘણા યુટ્યુબર મિત્રો પણ મારા વિડીયો જોવે, આપણે એના જોઈ લે. હા, કોમેન્ટ કરી નાખીએ, આમ બધું કરીએ, કાંઈ વાંધો નહીં. હાલો તો નમસ્કાર મિત્રો, આવજો. થોડુંક ખાવાનું બાકી છે, હું નિરાતે ખાઈ લઉં. અહીંયા કોઈ આપણે કેમેરામેન નથી હો ભાઈ. હા, આ એમને માલે છે કેમેરો રેઢે રેઢો. હમ કેમેરામેન નથી રિહાણા.
આમાં ક્યાં ગોતવા દાવા ભાઈ, આમાં ક્યાં મને મન થઈ જાય શૂટિંગ કરવાનું, એ એવા ક્યાં મારે એને બોલાવવા, એ આવે તો મારા મોરલાની કળા વેખાઈ જાય ભલામણા. એટલે શૂટિંગ કરતા મિત્રો પોતાની રીતે જ આવડવું જોઈએ, બોલતાય બીજા ઉપર ભરોસા રાખીને યુટ્યુબમાં કામ ન કરાય, કારણ કે આપણે પોતે જ પોતાના વિડીયા બનાવતા આવડતું હોય ને તો જ તે તમારી ચેનલ હાલે. બાકી બીજાને ગોતી ગોતીને તમે વિડીયા ઉતારો એમાં તમારી ચેનલ ન હાલે. કેમેરામેનને તમે તમારે જ થવું પડે, એડિટિંગ કે તમારે જ કરવું પડે, અને લાઈવે તમારે જ થવું પડે, વિડીયોમાં તમારે તમારો જ ફેસ હોવો જોઈએ, બરોબર? તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા હવે વિડીયો પૂરો કરીએ. આવજો, રામ રામ.